આગળ વાત કરીશું સુરતમાં જ્યારે અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી કરવામાં આવી છે. સલાબતપુરમાં લુખ્ખાગીરી કરતા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. મોટા સમાચાર જે આપને આપી દઈએ India News Gujaratના માધ્યમથી. ગેંગવોર જેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. રજીસ્ટર કરી તમામ લોકોને ગણતરીના કલાકોમાં જ આરોપીઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવતી સલાબતપુરા પોલીસ સ્ટેશનની મોટી સફળતા હાથ મળી છે. આપને જણાવી દઈએ કે જ્યારે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવતી સલાબતપુર પોલીસને સ્ટેશનને એક મોટી સફળતા હાથ મળી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે આરોપીઓ જ્યારે અસામાજિક તત્વો રસ્તાઓ પર લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરતા હતા અને આ અસામાજિક તત્વો દ્વારા જ્યારે સમાજની અંદર પણ ભયનો માહોલ ફેલાયો હતો અને સલાબતપુર પોલીસ સ્ટેશનની સૌથી મોટી કાર્યવાહીની સફળતા હાથ મળી છે અને આ આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે અને તમામનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે અને તમામને સ્પોટ પર લઈ જઈને જે જગ્યાએ તેમને આરોપીએ ગુના કર્યા હતા, અપરાધ કર્યું હતું, તે તમામ જગ્યા ઉપર ફેરવીને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. અને આ સાથે તમામ આરોપીઓને જ્યારે કાયદાનું ભાન થાય અને તે લોકોને ગણતરીના કલાકોમાં જ સલાબતપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ પકડી લીધા છે.